એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સમગ્ર વિશ્વમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે ગોંડલ તાલુકા વહીવટીતંત્ર દ્વારા યોગ દિવસની ઉજવણી ગોંડલ પ્રાંત અધિકારી શ્રી રાહુલ ગમારાની અધ્યક્ષતામાં ગોંડલ સંગ્રામજી હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી. યોગ વિશે નૃત્ય થયા હતા. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆતમાં જ સંગ્રામજી હાઈસ્કૂલના મેદાનમાં વિશાળ જનમેદની વચ્ચે ગોમટાના ટ્રેનરો તેમજ પતંજલિ યોગ શિક્ષકો દ્વારા સૌપ્રથમ પ્રાર્થના કરી, ત્યારબાદ યોગાના વિવિધ આસનો કરાવવામાં આવ્યા હતા. આ તકે પ્રાંત અધિકારી શ્રી રાહુલ ગમારા, ડીવાયએસપી કેજી ઝાલા, નગરપાલિકા ચીફ ઓફિસર એજે વ્યાસ, નગરપાલિકા પ્રમુખ મનીષભાઈ ચનિયારા, સિટી મામલતદાર ડીડી ભટ્ટ, તાલુકા મામલતદાર આરબી ડોડિયા, તાલુકા વિકાસ અધિકારી એમ એમ ઉકાવાલા, બ્લોક હેલ્થ ઓફિસર જીપી ગોયલ તેમજ રાજકીય આગેવાનો અને વિવિધ સમાજના પ્રતિનિધિઓ, સામાજિક સંસ્થાના આગેવાનો, બ્રહ્મકુમારીઝના બહેનો, પોલીસ કર્મચારીઓ, નગરપાલિકા સ્ટાફ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને યોગ કર્યા હતા. શહેરના સંગ્રામજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં આશરે પંદરસોથી પણ વધુ યુવાનો, મહિલાઓ, વૃદ્ધો, બાળકો, વિવિધ શાળાના વિદ્યાર્થીઓ ખાસ આ કાર્યક્રમમાં જોડાયા હતા.
આજે આપણે અ, દસમા આંતરરાષ્ટ્રીય યોગા દિવસની ઉજવણી તાલુકા કક્ષાની ગોંડલમાં આપણી અ, ઐતિહાસિક સંગ્રામજીજી હાઈસ્કૂલના અ, મેદાનમાં કરવામાં આવી. અ, મોટી સંખ્યામાં અ, શાળાના બાળકો, અ, પ્રબુદ્ધ નાગરિકો, અ, વિવિધ કચેરીના અધિકારી, પદાધિકારીઓ અને આપણા સ્ટાફે જોડાઈ અને ખૂબ સારી રીતે એક આંતરરાષ્ટ્રીય યોગા દિવસની ઉજવણી અ, ગોંડલ તાલુકાની કરવામાં.